નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ઓપન સર્કિટ થવા માટે નીચેના પૈકી કયું કારણ હોઈ શકે? એ સ્વિચ ઓફ હોવી, બી લોડ જોડેલ ન હોવો, સી વાયર તૂટી જવો કે પછી ડી આપેલ તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા કમ્પોનન્ટનો સમાવેશ એક્ટિવ કમ્પોનન્ટમાં કરવામાં આવે છે? A resistor, B capacitor, C diode કે પછી ડી ઇન્ડક્ટર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી ડાયોડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અંડરગ્રાઉન્ડ કેબલ સિસ્ટમનો નીચેના પૈકી કયો ગેરફાયદો છે? એ હાઈ વોલ્ટેજ પર ઇન્સ્યુલેશન પંચર થવાની સમસ્યા, બી નીચી મેન્ટેનન્સ કિંમત, સી વાવાઝોડું કે આકાશી વીજળીથી રક્ષણ, ડી ઇલેક્ટ્રિફિકેશનનો સારો દેખાવ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ હાઈ વોલ્ટેજ પર ઇન્સ્યુલેશન પંચર થવાની સમસ્યા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલ્ડરિંગ માટે નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? એ કોપર વાયર અને એલ્યુમિનિયમ વાયર માટે એક જ ધાતુનું સોલ્ડર વપરાય છે, બી કોપર વાયર અને એલ્યુમિનિયમ વાયર માટે અલગ અલગ ધાતુનું સોલ્ડર વપરાય છે, સી કોપર વાયર માટે મોટાભાગે લેડ અને ટીનની મિશ્ર ધાતુ વપરાય છે, ડી કોપર વાયર માટે રેઝિનયુક્ત ફ્લક્સ વપરાય છે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ કોપર વાયર અને એલ્યુમિનિયમ વાયર માટે એક જ ધાતુનું સોલ્ડર વપરાય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, હાલમાં વપરાતા કેબલના સ્પેસિફિકેશનમાં એફઆર શબ્દ દર્શાવવામાં આવે છે. એફઆર એટલે A fix resistance, B flame retardant, C fire resistance કે પછી ડી ફ્યુઝ રેટિંગ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ફ્લેમ રિટાર્ડન્ટ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, યુરેકાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. A platinum, B constantan, C vanadium કે પછી ડી યુરેનિયમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી કોન્સ્ટન્ટન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પરમાણુની પ્રત્યેક ભ્રમણ કક્ષામાં વધારેમાં વધારે ઇલેક્ટ્રોન સમાવી શકવાનું સૂત્ર કયું છે? A N two square, B M two square, C two N કે પછી ડી ટુ એન સ્ક્વેર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ટુ એન સ્ક્વેર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, હેમરને હેન્ડલ સાથે ફિટ કરવા માટે શું વપરાય છે? A round plug, B screw અથવા ખીલી, સી ફાચર કે પછી ડી નટ બોલ્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ફાચર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રિક સોલ્ડરિંગ આયર્નની સાઇઝ કયા એકમમાં હોય છે? એ લંબાઈ, બી વોટ, સી વજન કે પછી ડી ટેમ્પરેચર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આંખમાં કણું કે કરચ પડે ત્યારે શું કરશો? એ આંખને ખૂબ ચોળવી, બી આંખમાં ખૂબ પાણી છાંટવું, સી આંખોને પાણીમાં રાખી પટપટાવવી કે પછી ડી બી અને સી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બી અને સી બંને. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.